ભરૂચ શહેરના ચાવજ વિસ્તારમાં આવેલી વિવિધ સોસાયટીઓમાંથી ઘરફોડ ચોરીની ઘટનામાં સંડોવાયેલા બે ઇસમો સી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા છે. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીઆર ભરવાડના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ બીએસ શેલાણા અને સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, ત્યારે માહિતી મળી હતી કે પોલીસના ગુનાઓમાં ઝડપાયેલો ઉમેશ દયાળભાઈ બગડિયા ઇલેક્ટ્રિક વાયરના બંડલો અને ચોરીની Splendor plus motorcycle number GJ 04 CD 8842 સાથે ચાવજથી ઝાડેશ્વર ચોકડી તરફ આવી રહ્યો છે. પોલીસે તરત જ માહિતીવાળા સ્થળ પરથી ઉમેશ બગડિયાને ઝડપી પાડ્યો હતો. પૂછપરછ દરમિયાન તેણે ખુલાસો કર્યો કે 10 એપ્રિલના રોજ તેણે અને નવલ ઉર્ફે કાળિયો ચંદુભાઈ ભાભોરે ચાવજ સ્થિત શ્રી વૃંદાવન વિલા સોસાયટીના બંધ મકાનની બારી તોડી અંદર પ્રવેશ કરીને ઇલેક્ટ્રિક વાયરના 20 બંડલ ચોરી કર્યા હતા. બંને ઇસમોએ અગાઉ પણ ચાવજની વિવિધ સોસાયટીઓમાં ઘરફોડ કરી સોના ચાંદીના દાગીના અને અન્ય ચીજો ચોરી કર્યાની કબૂલાત કરી છે. ઉપરાંત અંકલેશ્વર જીઆઈડીસી અને ભરૂચ શ્રવણ ચોકડીમાંથી મોટરસાયકલ ચોરીના ગુનાઓ પણ કબૂલ કર્યા છે. પોલીસે બંને વિરુદ્ધ ગુનો નોંધીને ચોરીમાં ગયેલા ઇલેક્ટ્રિક વાયરના અલગ અલગ સાઇઝના બંડલ, સોના ચાંદીના દાગીના તથા મોટરસાયકલ સહિત કુલ રૂપિયા 4,13,000.